જય દ્વારિકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મિત્રો? બધા મજામાં જશો? મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે. તો બધાને પહેલે તો જય દ્વારિકાધીશ, જય જગન્નાથ. આજે મસ્ત મજાની અષાઢી બીજનો પર્વ છે અને આજે હતા આપણે ફ્રી. હમણાં જો કે ઘણા દિવસ પછી આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કંઈક દસ દિવસ જેવું થઈ ગયું છે. ગરમા ગરમ સમોસા. એટલે આજે આપણે આવી ગયા છીએ છત ઉપર અને આજે આપણે પહેલે તો જવાનું છે ગાંધીધામ અને પછી અમારે અહીંયા ગાંધીધામથી નીકળવાની છે જગન્નાથની રથયાત્રા, ત્યાં જવાનું છે. તો તમે વ્લોગમાં જોડાઈ રહેજો અને વ્લોગની અંદર નવા હો તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આજે મસ્ત મજાની અષાઢી બીજ જેવો પર્વ છે, તો પહેલે તો બધાને જય દ્વારકાધીશ, જય જગન્નાથ અને બધાને અષાઢી બીજની હાર્દિક શુભકામના, કચ્છી નવું વર્ષ. તો ચલો મિત્રો, થોડી વારમાં નીકળવાનું છે ગાંધીધામ જવા માટે, તો વ્લોગને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. જય દ્વારકાધીશ. થોડી વારમાં પહેલે નીકળી જાય, ગાંધીધામનું કામ પતાવતા આવીએ અને પછી આપણે આજે જશું જગન્નાથના દર્શન કરવા માટે. અમારા ગાંધીધામની અંદર નાની મોટી રેલી નીકળે છે જગન્નાથની અને આપણા દેવાડોન ને ક્રિષ્ના છે નીચે, જો મૂડમાં હશે તો લેશું આપણે. ચલો, શું કેમ છે?
હા, જમા.
મજામાં? આપણા બધા ફેમિલીને કહી દે તમે કેમ છો. યુટ્યુબ ફેમિલીને કહી દે તમે બધા કેમ છો.
નવા વર્ષના નવા વર્ષના આહાડી બીજના રામ રામ.
હા, બોલતો બોલતો તમે કેમ છો?
ક્યાં કે નવા વર્ષના રામ રામ. શું કહેવાનું?
કેમ કેમ છો?
મજા છે.
કાકાના વિડીયોને લાઈક કરો,
કાકા, વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો
કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.
તે
એ કાકાની તો મને ખબર જ છે કે તું ટપાવી લેવાની. એ તું હોય, દેવો હોય કે નકો હોય, એ કે રાખતા તો હો નહીં.
કશું આપે
વાહ
તો આપણા કૃષ્ણાબેન ઘણા દિવસે હવે ચશ્મા લગાવી લીધા છે મસ્ત મજાના. ઓહો, અરે વાત જ મૂકી દે, આમ રાખી દે, હાથ નીચે રાખી દે. લાગે હો બાકી, લાગે હો બાકી કૃષ્ણા તો આમ એકદમ હીરો.
વાહ, ક્યાં કે રામ રામ, આહાડી બીજના રામ રામ.
શું વાત છે! આ હા હા હા. માંગીશ કૃષ્ણા તો
લાડુઓ.
તારે ત્યાં લાડુ.
अरे कहना क्या चाहते हो?
કેમ છો બધા?
બધા કેમ છો?
હું ઘણા દિવસે આવી ગઈ વ્લોગમાં.
દસમાં.
બાપા જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
આજે અમારે જવાનું છે ગાંધીધામ. કૃષ્ણા
મારે જવું હે.
તારે જાવું જશે રે? તારે કોણ કોના ભેગું જવું?
વડે તાતા ભીરો.
કયા કાકા ફેરું?
તે તાતા ભીરો.
ક્યારે હવે કોઈ જવું હે?
ચેતન ભીરું.
મેં તો તને લઈ જવાનું, મારે ક્યાં તારે લઈ જવાની ભેગી?
રાસ્તા.
મેં મેં તો એમ કીધું નથી કે મારે કૃષ્ણને જવાનું હોય. મેં તો ખાલી એમ કીધું મારે આજ ગાંધીધામ જવાનું.
મારે જાવ તો.
તારે કેના ભેગું જવું?
ચેતન ભીરું.
કોણ ચેતન?
ચેતન તાતો ભીરું.
કૃષ્ણા ચશ્મા બાકી લાગી હો તું. ઓહો, ઇતના એટીટ્યુડ. ઓય આમ જો, આમ જો, આમ કર
બાકી છો.
તિલક. પણ આ ગરમી બહુ છે. એકદમ કૃષ્ણા લાગે છે. એક ચશ્મા પહેરીશ, બે ચશ્મા પહેરીશ કે કેટલી ચશ્મા પહેરીશ? હે કૃષ્ણ, કૃષ્ણા કહી દે, લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
કઈ ગાડી લઈ જવાની બાબા? તો ચલો હવે નીકળી જઈએ ગાંધીધામ જવા માટે. અને પછી આજે અમારે જગન્નાથની મસ્ત મજાની ગાંધીધામમાં રેલી નીકળશે, તો ત્યાં કને ટાઈમ મળશે તો આપણે નીકળી જશું.
હાલો.
અમે તો નાઈ છે હું માં હું
તને કોણ લઈ જાય? જવાનું કીશું
દામા.
એમ જ્યાં જ્યાં ગામમાં લઈ જ્યાં ગામમાં જ્યાં દવાખાને લઈ જાય એટલે લઈ જાવ.
તને? તને હે હે કીશું તને હાલવાનું કીધું કોને?
હમ
આમ આમ જો તો, મેં તો તને કીધું નથી હાલવાનું કે ભાઈ તો ભેગી હાલ, તો પરાણે હાલેરી.
ચેતન તરાય.
નહીં નહીં, મને કીધું.
તને તને કોઈ લઈ ના જાય ને એટલે તો પરાણે.
નહીં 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 નહીં
આઈ આઈ કીધું.
ચેતન કાકા ખોટું ના કોને કીધું તને હાલવાનું?
નહીં.
આઈ
તમે આઈએ.
હમણાં મારું નામ લેતી હતી. અય અય કૃષ્ણા, તને કોઈ લઈ તો જાતું નથી, તો પરાણે હાલેરી.
હા, હાથે નાય કોઈ રહેવા નથી દેતો, રહેવા નથી કે તારે
હું હાલો તો જ.
गाइस ये है अपना कृष्णा और जो पराणे हाल रहा है।
પછી એવું કે એમાં કે એમાં હું કે તારે તો નાઈ નથી આ બીજી વાર એ
आ जाता है
પરાણે હાલ રહા, પરાણે હાલ રહા.
બીજી વાર નાયા કામ જ નહીં કે ભાઈ દાવા દાંત કાઢી
पराणे हाल रहा है।
દેશી તું એ દેશી થયું.
तो एम जो है देसी भड़ाका। गाइस ये हमारे गलपादर का रोड तुम देख सकते हो। ये महानगर पालिका कुछ काम नहीं कर रही है। <laughs> नाम है इसका सिर्फ। ए, क्यों है रोड?
ધારો.
<laughs> जो इसको भी पता है, कृष्णा को भी पता है। તો ગાઈસ તમે જોડાયા રહેજો અને લાઈક કોમેન્ટ સબસ્ક્રાઇબ કરી નાખજો.
હરી નાયા આવી નહીં.
બાબા ક્રિષ્ના જ્યારથી ઘરથી લઈ આવી ત્યારથી બોલે એક ને એક વસ્તુ, ચલો ચલો ને ચલો. તેરે કો લેકે હી કોણ આયા તો ચલના હે.
તું જે રે ના.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તું તારો ધંધો કરને એમ કે આમ કરતો કિસુ બોલતો
ધંધા કરો, ધંધા કરો, કપડા મેચિંગ કર્યા વગર ધંધા મેચિંગ
તે તું તાને તું
કિસુ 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 એમ કે ગાઈસ મને કોઈ લઈ નથી જાતું, પરાણી કાકા ભેગી જાઉં છું.
કરો.
તો ભારત આદીશું ઘરે જઈ
ઘરે
હું તને વચ્ચે જ ઉતારી રાખીશ.
ઘરે જઈને તારો વારો કર.
ભારત આદી ચાલો.
તું કાકા નો વાળો કાઢીશ તો કાકો તને કોઈ દી લઈ નહીં જાય ગામમાં.
તો મને મને મમ્મી તાતા લઈ આવશે.
એમ નહીં, તાર બાપો તો તને કોઈ દી લઈ નથી જતો એટલે તો પરાણી ગાડી.
દાદા લઈ જશે,
દાદા લઈ જાય, દાદા દાદા લઈ જાય,
હે દાદા ના પાડે, દાદા
લઈ જશે,
લઈ જશે મને રમત લવા.
આઈ લઈ જશે,
આઈ લઈ જશે.
ખોટી વાત. જો જો તો અત્યારે છે ને, અત્યારે તો
દાદા લઈ જશે.
આજુ સ્કૂલ વાળા લુડા
હમ કેવી ખબર પડે બધી?
ઓય વાત આમર કીધું તને કોઈ ગામમાં લઈ જાતું નથી ક્યારે, એટલે તો અત્યારે અમારે લારે પરાણી થઈ ગઈ.
અહીં દાદા લઈ આલ છે.
તન છે.
પછી બીજું બીજું કોઈ નહીં.
કોઈ નહીં.
તને તને ઘરમાં મીઠા મીઠું કોણ લાગે તે કીશું?
મીઠા મીઠું દાદા.
પછી આઈ કોણ પછી
પછી આઈ, પછી કોઈ નહીં.
ચેતન ચેતન કાકા.
બધાના છેડા કાપી નાખ્યા, બધાના છેડા કાપી નાખ્યા, બધાના છેડા કાપી નાખ્યા.
હે
કાંઈ
બધાને શરત આપી નાખ્યા.
બસ
તને તને આજથી વ્લોગમાં લેવાની બંધ ક્રિષ્ના.
કોઈ વાંધો નહીં, કઈ કોઈ વાંધો નહીં, કશી વાંધો નહીં, કહી દે.
આવજો કે તને વ્લોગમાં આજથી લેવાની થતી નહીં.
તે તે ઓડમાં તારે નિસ્તરે કના વા
લાઈક કરો કે લાઈક કરો.
ચાલા
જો આ છે જગન્નાથ નું પોસ્ટર.
ચાલા
રામના દર્શન કરવાનું મન થાય વળતા.
અહીં કીધું ના રિટર્નમાં તો નહીં થાય, મને લાગે કદાચ જવું પડશે. આ ક્યાં આવી ગયા કૃષ્ણ? આપણે
આપણે ત્યાં દામમાં
કિસ્સું આપણું સપનું જ આવ્યું જો, બ્લેક કલર નું આપણું સપનું,
આમ તો પિંક કલરનું મારે
બ્લેક બ્લેક કલર ની ફોર્ચ્યુનર તારા કાકાને આવી ગયા બે વર્ષની અંદર.
અહીંયા તો દાદા હું
તો તારા ભાઈને કેમ ના લઈ આવી તું? એકલી એકલી આવી
ભાઈ ના લે આવ્યો તો
નગન કેમ ના લઈ આવી?
બીજાને બીક લાગે અડીમાં.
ગાડી બીક લાગે અને તને મજા આવે.
નકર કઈ
હમ
ગાયત્રી
આપણે એસી હે ને, એસી અત્યારે ફૂલ કરી નાખી છે, એની હવા ખાતી આવતું, બાકી બજારમાં કઈ ખાવાનું થતું નથી.
મમરા રમા ચાલીસ રમા.
રમકડા એ તો બીજા નંબરની વાત છે. બાકી એસી ફૂલ ચાલુ કરી, એ ખાઈ લીધી મસ્ત મસ્ત ટાઢી ટાઢી હવા ખાઈ લીધી, બરાબર ને? ઓકે તો બસ.
હજી નહીં થાવ નહીં થાવ હવા.
હે શું નહીં ખાય? જો નાસ્તા વાળા તો આપણા ક્રમ નબળા છે એટલે બંધ હોય જો હવાનો. એ ये ये कुछ खुला नहीं है, मेरे को दिख नहीं रहा है. હલો,
અને દેવા વચ્ચે શું લીધું?
દેવા માટે ગમે લીધું. આ કોનું?
આ આ આ માં હે, આ ચિંકી હે, આ ચિંકી હે,
કોને? આ કોને?
આ રોઈન માં હે.
આ હે ક્રિષ્ના અને આ હે કૃષ્ણાની મમ્મી, બરાબર ને?
એને ભાઈ ચાલ્યો, એને ભાઈ,
એનો ભાઈ પેન્ડિંગમાં,
એને ભાઈ,
એનો ભાઈ પેન્ડિંગમાં.
એને એને એના બીજો ભાઈ ચાલ્યો.
ક્રિષ્ના નો પ્રશ્ન હે, હવે આપણા માટે કઈ આપણા ઘરે કઈ જવાબ છે નહીં. ક્રિષ્ના, કોને લઈ દીધી તને આ ગિફ્ટ?
દીપ માં દાદા.
તો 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 દાદાને કંઈક બીજું જ કહેતી ને. હમ
હે
પૈસા આવી દીધા અને નામ તો દાદાનું લે. સ્પોન્સર સ્પોન્સરશીપ કોણ હે આના?
હે
આમના સ્પોન્સર કોણ હે?
આટલી નું ધીનલી
અત્યારે નહીં ઘરે જાય.
ના વેટ લીંદે ના.
અને સ્પોન્સર કોને? આ ઢીંગલી તને કોને લઈ દીધી?
દાદા
પૈસા તો કે આઈ મેં આપ્યા. દાદા આપણા માટે લઈ આવ્યા છે મસ્ત મજાનું ગિફ્ટ. હા
દાદા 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 જોઈ તો હમ
હે કિશુ, તારા માટે ગિફ્ટ કોણ લઈ આવ્યું?
મમ્મી.
અરે અરે, આ માણસ કેટલી હદી ખોટો બોલે આ માણસ. હજી તો ગાડીમાંથી ઉતરી નથી અને તારી મમ્મી ગિફ્ટ લઈ આવી. આ તો તારી મમ્મીને કહી દેજે નથી દેવાનું થતું હોય
હા, દેખી જા.
તો. અપને લીએ આ ગઈ હે મસ્ત મજા કી કેલા.
તો જય દ્વારકાધીશ. આપણે થોડી વાર પહેલે જ હમણાં મસ્ત મજાની ગળપાદર ગાંધીધામની અંદરથી જગન્નાથની જે યાત્રા નીકળી હતી, નગર યાત્રા, એમાં દર્શન કર્યા, બહુ જ મજા આવી ગઈ એમ. આમાં અમારે ગાંધીધામની બાજુમાં પાંચ કિલોમીટર બાજુમાં ગામ છે ગળપાદર, ત્યાંથી નીકળી હતી ને હવે જશે ગાંધીધામ અને હવે પાંચ છ દિવસ પછી પાછી નીકળશે આમ રિટર્ન. અને આ માણસ તમને હું બતાવું, આને આખું ગામ ઓળખતું જ હશે. ઓય ઓય દેવા ડોન, એ દેવા, આ કોણ લઈ આવ્યું?
આ આ
કોણ લઈ આવ્યું? કોણ લઈ આવ્યો?
આ
આ કોણ લઈ આવ્યું?
દાદા
દાદા લઈ આયા. देखो ये दादा लेके आए हैं, मम्मी का कोई नाम ही नहीं ले। દેવા કેમ હે તારે? કેમ હે?
મેરા
મજા દેવાને મજા. આ હું હે દેવા?
આ
આ હું
કે કે આ
હે? વાઘ. તો આમ કર કર તો હઈ હઈ હાવજ હાવજ, એક હાવજ આ રહ્યો અને એક હાવજ આ રહ્યો.
આતી આ
આમ કર હાથી.
આતી આતી આતી
તને ખબર પડે દેવા હાથી હો?
અબનન અ અબનન
આમ આમ દેવા, તું આ હો કે તું આ હો?
ઓ
કયો હું તો?
કે
તો કયામાં આવે? આમ આ તું હો કે આ તું હો?
મામા.